શૈક્ષિક સંઘના પ્રમુખ પિનાકિન પટેલે જણાવ્યું હતું કે બીએલઓની કામગીરી કરતા કર્મચારીઓમાં ભારે સ્ટ્રેસ છે. વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ શોધવા માટે ખૂબ મુશ્કેલી પડે છે. એસઆઈઆરની પ્રક્રિયાનો યોગ્ય પ્રચાર પ્રસાર નથી થયો અને જેથી નાગરિકોમાં જાગૃતતા નથી. કર્મચારીઓ સતત એક મહિનાથી રાત દિવસ કામ કરી રહ્યા છે, ત્યારે કર્મચારીના મોત થતા કર્મચારીઓમાં ભારે આક્રોશ ફાટેલો જોવા મળી રહ્યો છે અને મોતને પગલે નગર પ્રાથમિક શૈક્ષિક સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી.
આજે આ જે સરકારશ્રી દ્વારા એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, એ કામગીરી દરમિયાન આઈટીઆઈના એક કર્મચારી બહેનશ્રીનો મૃત્યુ મૃત્યુ પામ્યા છે. હવે એ બહેનશ્રી મૃત્યુ પામ્યા છે એટલે કામગીરીમાં થોડી રાહત, એટલે સરકાર આ કામગીરીની મુદત લંબાવે અને સહાનુભૂતિવાળું વર્તન દાખવે તેમજ આ બહેનના પરિવારને મદદ મળે એ માટે અમે આવેદનપત્ર આપવા માટે આવી રહ્યા છે. અને બાકીના કર્મચારીઓ માટે પણ આવો વીમાની કે કોઈક સહાય હોય એ બાબતે અમે અહીં માંગણી કરવા આવ્યા છીએ.
આજ રોજ ઉષાબેન અમારા સરકારી કર્મચારી, જેમને બીએલઓની કામગીરી આપેલ હતી, પરંતુ સરકારના પ્રેશરના કારણે અને માનસિક તણાવના કારણે આજે નિધન થયું છે. જેથી સરકારનો નિર્ણય સારો છે કે સરકારી કર્મચારીને કરાવવું જોઈએ. એ ટૂંક સમયમાં પણ કઈ રીતના થાય એના માટે સમય પૂરતો હોવો જરૂરી છે. બીજું કે જે કામગીરી આપેલ છે એમાં વેબસાઇટના સર્વરના ઇસ્યુ તો રહેવાના, એટલે કર્મચારી જલ્દી કરી પણ ના શકે. એટલે એ પણ સરકારે જોવું જોઈએ કે આટલા ટૂંક સમયમાં કર્મચારી કઈ રીતના કરી શકે, એટલે પૂરતો સમય આપવા આપવો પણ જરૂરી છે. એટલે આ રીતના આવું કર્મચારી પર પ્રેશર ના આવે અને આ ભવિષ્યમાં આવી બીજી ઘટના ના થાય એનું ધ્યાન રાખે.